હવે નહીં આવી બીજી વાર, કોઈ દી નહીં આવી તમારી વાડીમાં હવે કોઈ દી નું. હાલો ને આઈ જાવ, નવરા બેઠા ક્યાંક હાયલા જાય આમ રખડવા.
હા, હું વારી અહીંયા આવેલા છે.
ઓલા જઈલા હાલા વારી આયલા જાય ચીકુ બીકુ ચોરવા.
મંદિરે જ બેઠા હમણાં પોઈ ચાલ આમ બે.
આ વાવાલ જલ્દી અહીંયા.
હાલા લાયલા છે હવે.
હાલા. હા, ઓલા જલ્લીઓ નહીં આવ્યો. હાલો એ હાલ બાજુ એ.
એટલે આ રી અહીંયા બેઠા માર બેઠા દેખાતાય નથી.
આવો આવો.
આ ટેણી, આ હું હાલે? આ ભાઈ બોન.
હાલો, આ ચીકુ ખાવા આઈ લઈએ વાડીઓમાં ચોરી કરી હે.
ચીકુ ભાઈ ચોરી ચોરી કરવા જવું ચીકુ.
હા, કોક આવશે તો ભાગી જઈશું, નકર સમજી લેજો કાક થાય છે.
હાલો આયલા છે. હાલો હાલો હાલો.
હાલો અલા આયપા, હાલો ને આયપા.
હાલ બાજુ રસ્તો ભાઈ, અમને ખબર ન હોય ને ભાઈ રસ્તાની. એટલે આપણે લા વાડીએ તો પોગી ગયા, હવે જઈશું ક્યાંથી? અહીંયા તો ફેન્સિંગ બાંધેલી છે.
મેં એક ઠેકાણ જોયું, અહીંથી ફેન્સિંગ થી અંદર વયા જઈશું આપણે.
એવું છે?
હા, હાલો.
હાલો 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 હાલો.
જવાનું અહીંથી મેં જોયું હતું ને, હું કહેતો હતો ને. હાલો અહીંથી, હાલો એક ભાઈ એક, હાલો હાલો. અરે ચીકુ દુનિયાના લઈ લેવા હો, આમ ગીચે ને ગીચા ભરી લેવા છે. અલા હું હલવાઈ ગયો, તમારો દોહો કાઢવા આવો. એ અલા નીચે નીચે.
કાકા, તારું ફાટી ગયું એમને.
હું હાથ ફાટી ગયો?
ફાટી ગયો.
અરે અરે, તારો આ ચીકુ તો મોંઘા પડ્યા હવે.
એ ચીકુ ઝાડ આવી કેટલા વાર ચીકુ એ જવા તો ખરી.
અરે અવાજ કરો માં, એ અવાજ કરો માં, ઓલો માલિક આવશે ને તો તારો દોહ મારી મારીને તોડી નાખશે, એકઈને અહીંથી હલવા નહીં દે.
મમરા ભરશો. એટલે આયા ચીકુ તો યાર બહુ ઉપર અહીંયા ચડશે કોણ તોડવા?
અરે હું ચરીશ ભાઈ, હું ચરીશ, હું બાહુબલી હો કાકા.
રેવા દે ભાઈ, રેવા દે, હું ચરીશ, તારું કામ નહીં.
આપણા કામ નથી ભાઈ.
તો તમે ભાઈ ચડજો. હાલો.
હાલો.
ભાઈ, હવે તું નહીં ચડે તું, આ બહુ ઊંચું છે. તારું કામનું નહીં ભાઈ, ઉતરી જા પાછો.
જોઈ ગયેલા પડતો ને હેઠે, નકર તાર બાપા મને ખાડા થઈ છે.
હા, ઈ નહીં થાય.
એટલે હવે આ કેટલાક ચીકુ તોડશે? હવે આવા દે ને, કેટલા તોયરા?
એટલે આ રહ્યા ભાઈ, તાર ખાવા હોય તો હાલે.
આવા દે. એટલે આ તો હરેલા હે રે, હવે હું સરું.
અલા ઓલો અમિતિયો કાં નથી દેખાતો?
પેલા એ એરિયામાં વાંદરા જેવો માં ચડીને બેઠો.
ઉપાડે.
અલા તાર તો મને નંબર ના ચશ્મા આવી ગયા લાગે, પણ ચશ્મા પહેર્યા એટલે નથી દેખાતો.
ગજબ આવડે બાકી.
એ રહ્યો તારો દોસ્ત, ત્યાં બેઠો. વાંદરા કોઈને પણ ઉપર ચડી ગયા હો બે બે.
એકદમ વાંદરા આઈટમ એ.
એટલે મારે ચરવું આ હંતાઈ ચડ્યા હે તો.
આ જાડિયા તું અહીંયા નો ચડી એક ઉપર.
અરે મારે ચરવું હે પણ.
તું નો ચડી ગયેલા ઉપર.
અરે પણ હું ચડી જાઉં.
નો ચડી એક ઉપર.
અને ચડી ગયો તો
આ ભાઈ, આ ભાઈ એને ચડવા દે, હમણાં ખબર પડશે, ચડશે ને પછી
ચાર જાતનો ચાર બાપનો કે.
તો
જા ચડ જા.
ચડ જા.
ચીકુડી આખી બાર નામે કરી દઈશ.
આ કરી દીધી, જા
હા દીદી જા.
હા કાંઈ વાંધો નહીં, જો હમણાં ચડી જાવ લે.
જા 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 જા. લે લે લે. પેલા ચીકુ તો મારે તો ચીકુ યાર કાચું હોય એલા રામના, તારે પાકું હોય લાગે ને બી છે ખાસ.
મારા ફૂલ પાકું છે, આને પાકું છે, તારે એકને જ કાચું આવ્યું.
ફૂલ પાકું આવ્યું.
મારા ભાઈ નવ નબળાયા ભાઈ.
એટલે આપણે આ ચીકુ ની વાવ્યા બરોબર, કીધું બે ત્રણ આંબાઈ વાવી નહીં ખાવત તો છોકરાઓ ખાત બિચારા કેરી બેરી. હવે આપણે હે ને આ વખતે હે ને ચીકુ રહ્યું ને એની આજુબાજુ આંબાની બધું હે ને ફાર્મ હાઉસ જેવું કરી નાખ્યું.
હા બરોબર. થોડુંક
આ ખોટા ખોટા ઝાડવા તારા ડો આ જો આ રાવણા બાવણા બધું વાવી જ નાખવું એટલે ઉપાધિ
આ બધી જેસીબી હતી હરખું કરે નાખવા. કેટલા પાંદડા થઈ ગયા યાર.
થોડો ખર્ચો થાય પણ એ કરી નાખશું.
ફાર્મ હાઉસ જેવું બને વારી.
હમ આમ તો
અમે અમે હમણાં ઉનાળો આવે એટલે કેરીની સીઝન આવશે, આંબો બાંબો વાવી દઈ.
હા, અને આમ તો આપણે કાંઈ આ વાડીમાં અત્યારે એટલું બધું હે નહીં, તો કીધું હરખું કરી નાખીને નવરા હે, કામકાજ કઈ હાલતા નથી, હા તો હરખું કરી નવરા બેઠા હે.
હા હા. હમ કુવો બોવો એ ગાડી વાળ્યા કેટલાક દિયા.
હા એટલે ફોન ઓલાનો આવ્યો.
મનસુખ ક્યાંનો?
હા હા મનસુખ, કાંઈ ને વાડીમાં બેઠા હતા નવરા હતા, શું કરી કીધું?
ઉપાડતો ઉપાડતો.
હા કોને કીધું? આપણી વાડીમાં? રે રે તો તારો કહો વેલા ફોન ન કરાય. કેટલાક જણા? પાંચ છ જણા. રે ઉપર ક્યાં આપડે ઓલો ચીકુની ઝાડવાની બધા વાયવા નહીં આવ્યા? બે ત્રણ જણા માથે ચડ્યા.
તો તો હવે હબોલવા જોઈએ મારે કોણ હે રે ઉપર અમે આયલા જાય એના ફોન મેક નહીં આયલા જાય થોડી સર્વિસ કોને આનો એ લોકો કોના પછી અંદર ગયેલા. આ તો આયલા જાય હાલો રે આમે આપણી વાડીમાં તારો લોકો આવ્યા ચીકુ જો હાથ આઠ જણા હે.
દોર આવ્યો.
હા હાલ
હાલ હાલ ને હબોળી આવી આ ગયા તો
હાલે દરિયો પકડ. હા દીકરા
બહુ કરી છે કા એ તો આપણે આંબો ને એવું વાવવાની વાત કરતા હતા તે કેટલા આવશે ચોરી? હાલ હાલ મૂકીને હાલ ક્યાં ક્યાં ચડીને બેઠા છે?
પેલા આવ્યો ઓલા હમણાં અહીંથી ઓલો મનસુખ્યો નીકળ્યો હોય તો જોયો હોય તો એને એલા વાળી વાળાને ભળવાઈ નથી કરી દીધી ને ક્યાંક એલા.
એવું વાત જ લાગે છે.
હા એવું જ લાગે કઈક.
એ વાડી વાળો આવ્યો.
એ ઓય ઓય ભાગ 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 ભાગ.
એટલે કાલા ભાગો હો, વાડીના માલિક આવી ગયા. આપણે અહીં લઈ હંતાઈ જાય. હાલો.
આ ભાઈ બોલતો નહીં, બોલતો નહીં.
આમ જો આમ જો ઓલા ભાગી જાય, જો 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 જાય.
આય ઉભા ઉભા રહ્યો તો
ઓરે તમારી તો ઉભા રહ્યો અહીંયા, અહીંયા આવો.
અછી
લે ઓલો એટલે ઓલા થઈને જતા ગોરી લાગે ને હેઠા ઉતરો તો ઉતરો હેઠા,
હવે નહીં આવી બીજી વાર, કોઈ દી નહીં આવી તમારી વાડીમાં. હવે કોઈ દી નો આવી, કોઈ દી નો આવી.
કોઈ દી નો
હવે
આપા તમને મારવા નથી, તમે ખાલી હેઠા તો ઉતરો. હાલો
હેઠા ઉતરો હાલો.
નહીં મારો ને.
ના નથી મારવા, હાલો.
ના ના નહીં, હેઠા ઉતરો.
ચીકુ લેતો જાવ ભલે મારે.
હા
હવે નહીં કરી બીજી વાર, પણ નહીં કરી હવે. હવે નહીં કરી હવે. હવે કરી પાવી
રોમાં રોમાં એકાઈને મારવાના નથી,
તો મારતા નહીં.
નો મારી.
મારતા નહીં. ઓલા ત્રણ જણા ભાઈ ગઈ કોણ હતા?
હા
એ અમે એને નતા ઓળખતા.
ફોન કરો ને ફોન
એ ખોટું ખોટું બોલે તું,
આ ઉભા રહ્યો, કરું ફોન, કરું ફોન કરું,
ફોન કર હાલે ને
ખોટું બોલે.
મારતા નહીં, ફોન કરું.
હા ફોન કરે ને
હા હા ફોન કરું.
બોલાવે બોલાવે બોલાવી.
બોલાવે ને.
હાલો, ક્યાં આવો?
હું જાઉં.
અહીંયા આવતો આ મારી આયા.
ઉભો રે ઉભો રે, હમણાં ઓલા આશીષ ડોન ને લઈને આવ. ઉભો રે ઉભો રે.
આશીષ ભાઈ, આશીષ ભાઈ,
આશીષ ભાઈ ઓલા રામલો ને શ્યામલો નથી ઓલા વાળી વાળા, એને હે ને આપણા માણસોને પકડી લીધા હે ને બહુ મારે હે. ઓલા અક્ષય નો ફોન આવ્યો તો મારામાં.
એવી કોઈ હિંમત કરી કે મારા ગેંગ ને પકડે છે? એવી કોણ હિંમત કરી શકે? હાલો,
હાલો આ
કોણ કોણ ગયા તા?
ઓલા આપણે ગેંગ નો રે આ પાંચ સાત માણા ને એ બધા ગયા તા અમે.
બધા ગયા તા?
હા
એવી હિંમત કરે હે?
હા, આપણે ઓલા આપણા માણસોને બહુ મારે હો આશીષ ભાઉ.
હાલો જોઈ નાખી.
કેમ એલા તાર માણસોને ફોન કર્યો તો ને કેમ નો આવ્યા? ક્યાં ભેગા? તને કહો કેમ નો આવ્યા તાર માણસો?
એ આશીષ ભાવ આવ્યા, આશીષ ભાવ આવ્યા, આશીષ ભાવ.
હમણાં આવશે. જો
હા આશીષ ભા, આશીષ ભાઉ જો આપણા માણસો માં પેટા જોરિયા.
ચોરી નથી કરી શકતા તમે? હે, ક્યાં જાવ ને પકડાઈને તો આવો હો. ક્યાં ગયા ના માલિક?
આર્યા ભાઈ અહીંયા અહીંયા વાત કરો અમારી યાર.
અરે અહીંયા વાત કરો, કોણ તમે?
છોડી દો મારા ગેંગને.
એમ થોડી છોડાય મારો ભાઈ કોઈની વાડી.
ભાઈ એ આપણે પોલીસ કેસ કર મોટા, ઈ નહીં હાલે. અને તો ભાઈ ક્યાંનો ડોનો ક્યાંનો તું?
પોલીસ
કાસલો કોનો પકડો તે?
તારો ભાઈ કેનો તું ડોનો?
કાસલો કોનો પકડો?
તું ડોન ક્યાંનો?
કાસલો મેં તું.
તું પાંચ મિનિટ ઉભો રે, હમણાં પોલીસ કેસ થાય.
હા ભાઈ લે આમ છેટા
હાલો
હા
રહેજો.
શાંતિ રાખ.
ભાઈ, તમે અમારા આશીષ ભાઉ ને ઓળખતા નથી હો.
લે હાથ અડાતા નહીં હો. લે
ઉભો રે, તારા માણસો તો ભાગી ગયા હો. આશીષ ડોનો ને તું ઉભો રે, હમણાં પોલીસ વાળા આવે. તું ઘણી ઘડી
મારા માણસોની નથી જરૂર, સિંહ એકલો જ કાફી હે.
તો હો કાંઈ વાંધો નહીં, હમણાં પોલીસ વાળા આવે, સિંહ નીકળી જાય.
હાલો ને ભાઈ પતાવો ને ભાઈ, જી હોય કેસ બેસ પાછો લઈ લ્યો. હવે જી હોય પતાવી વારો ને નીકળી ગઈ.
બતાવવું એ હવા નીકળી ગઈ, કઈ વાંધો નહીં. તમારા માણસો તમારા માણસો એકસો ને ત્રીસ ની ચોરી કરી છે.
કેટલા છે ચીકુના? કેટલા છે એ છે ને?
લાવો હાલો.
કાંઈ વાંધો નહીં, દઈ દે ને આપણે કરી નાખી સમાચાર.
હા લાવો, હા લાવો.
અને કઈ ગયો બીજી વાર આવે ને હો વાડીમાં.
હવે નહીં, નકર મુતરાવી દેવું.
હાલ્યો ભાઈ, એકસો ત્રીસ છે.
હા
એકસો વીસ જ છે.
ત્રીસ ચા દસ ચા ચા પી નાખી આપ સમાધાન.
એકસો.
કાંઈ એમ આશીષ ડોન હતો, દસ રૂપિયા ચા ના લેવા પડ્યા.
હૈસે ભાઈ હૈસે.
હા એમ
હવે આ ટણી આયા
હાલો વાંધો નહીં, હાલો. અહીંયા
દહની ચા લઈ આવ. ભાગ હવે બીજી વાર આયા નો આવતો
ચા ઉભા રે ઉભા.
હા એમ ચીકુ ચોરવા આવતો નહીં.
વાડિયા. હવે આપણા ભાઈબંધ છે હો, આયાનું આપણે આ વાડી નહીં આવવાનું, બીજે જવાનું.
હા એમ. અને તમારે તમારે આશીષભાઈ તમારે ચીકુ બીકુ ખાવું ને તો હમણાં પૂછીને આવતું રહેવાનું.
હા ના ના કાંઈ વાંધો નહીં.
બાકી આવી રીતે ચોરી બોરી કરીને
આવી
તમ તારે હવે આપણે બીજે ચોરી કરવી, આયા ક્યાંય ન આવતો, તમ તો આ વાડી નહીં આવવાનું.
હા અમારે અમારે પૂછીને આવતું રહેવાનું આપણે હમણાં.
કાંઈ વાંધો, હવે આપણા ભાઈબંધ થઈ ગયા.
હા હા
તમારે એવું કાંઈ લપ બપ થઈ હોય કે એવું કઈ કામ હોય તો તમ તારે કેવું મને ફોન કરવો તમ તારે.
કાંઈ વાંધો નહીં, ફોન અલા ઉભા તો રે, ઓલા પોલીસ વાળા ના પાડી દો.
કાંઈ વાંધો નહીં. અમારે જો આ બધું
ના પાડી ગયો ને ભાઈ, ને કાંઈ ખોટા મારે બળા ખાવા પડે.
હાલ આશીષભાઈ આશીષભાઈ એમાં હું બળા ખાય હવે આ તો.
આ તો હાલો હાલો, આ તો હવે આવતા નહીં હો, પતી ગયું. એ હા,
અડધે પોગી ચા પાણી પીવે તો આવો.
ચા પાણી પીવો હોય તો આવો એમ કે.
આશીષ ડોન કે ભાઈ ચા પાણી પીવાની.
હા
એમાં એવું હે, એવડે બધા પોલીસ વાળા મને ઓળખે સમજ્યા?
હાલ
તો બધી આપણે ગાંધીનગરમાં છેડા આડેલા છે આપડા.
એ હા, સૌદેવ સાહેબ નો ફોન હતો, ઓળખો તમે એને?
એને સારી રીતના એને ઘરે જમી આવ્યો હું.
એને કીધું એમ.
હા, એ લ્યો, વાહ ભાઈ વાહ.
હા, એમાં કેરીની ચોરી કરી ને ત્યારે ત્યાં એક પેટી ત્યાં મોકલાવી હતી મેં, સમજ્યા?
સારું
હા, એટલે હારી હારી હા, હમણાં કેરીની સીઝન પછી આવે ને કા.
એટલે એ મોકલી એટલે. હા,
સારું, હાલો તો હવે ચા પાણી પીને ભાઈ ભાગી ઘરે અને કહી દેજો આવી રીતના વાડી.
ભાગી ના ના હવે તમ તાર પૂછીને હવે આવશું ને પૂછીને આવશું. તમારી વાડીમાં નહીં ચોરી.
આમાં હું એ અમારે હમણાં જો બધું હરકું બરકું કરાવીને આંબો બાંબો
હા,
ના, એ તમારી વાત સાચી.
વાવવાનો હોય, ફાર્મ હાઉસ જેવું બનાવવું એ.
હજી તો અમે બે વાતો કરતા હતા, કીધું કાંઈક વાડી હરખી કરે,
હા, તા ઓલો તમારો ઓલો બાજુ મનસુખિયો નથી રહેતો, એ જ્યાં ભારી ગયો તો એને ફોન કર્યો અમને.
ના એવું ના. હા ના, એ બરોબર. તમ તારે મન નથી ખબર તમારી વાડી, નકર હું
આમને તો ખબર.
તમ તમારે તમારે મનસુખિયા રિમાન્ડમાં લેવો જ લઈ લઈ ગયો હરખી રીતનો.
આ કાંઈ વાંધો નહીં તમ તારે.
હા હા
સારું હાલો તો,
સારું ભાઈ, જય માતાજી.
હા, જય
જય માતાજી.
જય માતાજી.
માતાજી. તમારા માણસો હવે કહી ગયો ભાઈ, પાછા નો પૂછીને પૂછીને ભલે આવે.
ના, તમારી વાડીમાં ન દેખાય હવે, ન આવે તમ તારે.
હા
સારું હાલો.
સારું હાલો ભાઈ, આવજો.
હા
ભૂલ ચૂક માફ કરી દેજો અમને.
હા.
હા હા ભાઈ.